નમસ્કાર મિત્રો, ગિલાનો છકડો આ વાર્તાનો પહેલો ભાગ આપણે સાંભળી ચૂક્યા છીએ. વાર્તામાં આગળ શું વળાંક આવે છે, ગિલા અને છકડાની દોસ્તી શું રંગ લાવે છે એ સાંભળવા માટે તૈયાર થઈ જાઓ. આજે વાર્તાનો બીજો ભાગ રજૂ કરું છું. ગિલાનું જોઈ જોઈને ગામમાં બીજાય છકડા થયેલા, પણ ગિલાની તોલે કોઈ ન આવે. બીજા ઝાઝા ફેરા થઈ જાય તો હાંફીને બેસી જાય, ગિલો ધરાય નહીં, થાકે બીજા. ઈ તો એક ધારો જાંબાળા ખોપાળા તગડીને ભળીને જકાત નાખું ને ગિલો રાત દી પગ વાળીને બેઠો એવું જોયું નથી. સાંજની છેલ્લી બસ ભાવનગરથી નીકળી જાય ને રડ્યું ખડ્યું માણસ ભાવનગરની બજારમાં અટવાઈ ગયું હોય એને છેલ્લે છકડો તો મળી જ જાય. તે છકડાનો છેલ્લો ફેરો થંભે ત્યારે પાદર પણ નિર્જન હોય, સડક પણ પડખું ફરીને સૂઈ ગઈ હોય, પણ ગીલો જંપે નહીં. એ અડધી રાતે કોઈને ભાવનગર દવાખાને લઈ જવાનું થાય તો ગીલો ખડે પગે હોય, ક્યારેક કોઈ નહીં ના નહીં. તે લગન પછી ઢીલાસ આવશે એમ કોકને કોકને થાતું હતું, પણ ઈ ધારણા એ હાવ ખોટી પડી, કારણ કે ગીલા કરતા વહુ માથાની નીકળી. વટનો કટકો. વહુને એવું ખરું કે આપણો વટ પડવો જોઈએ. ગીલાની જાન આવી ત્યારે શેરીમાં પેલા વેલા ફટાકડા ફૂટ્યા ને ડોશીઓના બોખા મોઢા ફાટી રહ્યા. એમ વહુ પહેલી વેલી સ્ટીલનું બેડું લઈને પાણી નીકળી ત્યારે આખી શેરીની આંખો ફાટી રહેલી. સંધિ વાતે વટ પડવો જોઈએ, વહુને એવું ખરું. એટલે અડધી રાતે કોઈ સાદ પાડે કે ગીલાભાઈ ભાવનગર જાવું જોહે, તા ગીલો હડફ બેઠો થઈ જાય ને વહુ ઉંકારો ના કરે. એ સમજે કે આ હંધાય તાગડધીના છકડા માથે છે. છકડો દોડતો રહે છે તો નસીબ દોડતું રહે છે, તો વટ પડતો રહે છે, તો બે પાંદડે થાઈએ છીએ, તો મન થાય ઈ ચીજ વસ્તુ હાજરા હાજર હોય છે, તો કોઈ વાતે કમી નથી. આમ છકડો ચાલે, જાંબાળા ખોપાળા તગડી ને ભળી ને આમ ગીલાના ઘરમાં ચાકડા ચોડેલી ઓસરીમાં સ્ટીલની ખુરશી મુકાણી ને ડોહા એની ઉપર બેહીને હોકલી તાણે ને આમ છકડો ચાલે. આમ ઓસરીના ગોખલામાં ટેપ મુકાણું, ડોહા ટેપ ચાલુ કરીને બેસે. મન થાય તો મોરારી બાપુની કથા મૂકે, મન થાય તો કવિ કાગની વાર્તા મૂકે. કાનાના ફળિયા લગી રાગડા ફેલાય એમ મોટેથી ને મનો મન હરખાતો જાય. એક વખતનું શમશાન જેવું ઘર રાત દી ધમધમતું થઈ ગયું. ડોહો નવે અવતારે જીવવા માંડ્યો. એક વખત ક્યારેક બકરીનો બેકારો થાતો તો એટલું જ, આજે ચોવીસ કલાક ધમધમાટી થઈ રહી. એ રેડિયો કે ટેપ ચાલુ હોય ત્યારે શેરીનું માણસ નહીં ને આખું મલક હાજરા હાજર હોય ને એવું લાગે.
એમાં ગામમાં આવ્યું ટીવી. પેલા પેલા જગાભાઈ સોની લઈ આવ્યા ને આખું ગામ જોવા ગયું. પછી તો બે વાણિયાની ઓસરીમાં ને પાંચ કડબીની ઓસરીમાં આ તાગડધીના ચાલુ થયા. ત્યાં સુધી તો ડોહાના મનમાં કાંઈ નહીં, પણ એક દિવસ કાનોભાઈ એનું કેરિયર શેરીમાં લઈ આવ્યા. બે માણસોએ ધીમેકથી એક ખોખું હેઠે ઉતારીને ઓસરીમાં મૂક્યું. એ ડોહા ટીકી ટીકીને જોઈ રહ્યા. રાત પડીને શેરીની ચાર પાંચ બાયું છોકરા વળગાડીને કાનાની ખડકીમાં ગઈ. એ ડોહા ટીકી ટીકીને જોઈ રહ્યા. પોતાનું ટેપ બંધ કરીને ખુરશીમાં ગોઠણ વાળીને બેઠા ને મૂંગા મૂંગા હોકલી તાણવા લાગ્યા. બે દિવસ ડોહા મૂંગા રે તો ગીલાના કાન બેઠા થયા વિના ન રે. ત્રીજે દીએ વાતનો ફોડ પડે ને હાંજ પડે વસ્તુ હાજર હોય. આ વખતે વાત જરાક વેતબારી હતી, પણ ગીલો જેનું નામ થોભો થોભલાય એ તો ગીલો નહીં. કોઈ પણ વાતે હોહરવા નીકળી જાવું એ ગીલાનું નામ. તે થોડાક પૈસા રોકડા ને બાકીના હપ્તા નક્કી કરીને ત્રીજે દીએ છકડો ઊભો રાખ્યો ખડકી મોર. મોટું ખોખું જોઈને કોકે પૂછ્યું તો કીધું, કલર ટીવી છે, વટ પડવો જોઈ અને કાના કરતા તો ખાસ. એટલે ડોહાને સમજણ પાડતા બોલ્યો, એક જગાભાઈને જ આવું છે ને બીજું આપણે, બીજામાં કલર નો આવે અને બીજાને એક જ ટીવી આવે. આમાં ચાપુ દબાવતા જાવ એમ સ્ટેશન ફરતા જાય અને રાત પડે ભાવનગરના લોકલ સમાચાર આવે એ વધારામાં. ડોહા ને બાકીના બધાય સાંભળી રહ્યા ને અચંબો પામી રહ્યા. ખરેખરો અચંબો નજરે જોયું ત્યારે થયો. રાતે નવ વાગે લોકલ સમાચાર શરૂ થયા. એક છોકરો ભાવનગરમાં આખા દિવસમાં જે જે બનાવ બન્યા હોય એ બોલતો જાય ને નજરો નજર બતાવતો જાય. સભા સરઘસમાં ને એવી વાતોમાં ડોહાને બહુ રસ ના પડે, પણ ભાવનગર નજર સામે દેખાય ને એમાં એને મજા પડે. તે બપોરે ધરમસિંહની વહુ દાઝી ગયેલી, તરત કરી ભાવનગર મોટા દવાખાના ભેડી. તે અત્યારે નજરો નજર જોઈ ધમાની વહુ દેખાણી, ડાક્ટરોની હળિયાપાટી દેખાણી ને બાર કોકડું વળીને બેઠેલો ધમો ને એનો બાપ ને જમાદાર ને ખોડુભા સરપંચ ને હંધાય દેખાણા. ડોહાની આંખો ચકડ વકડ થઈ ગઈ. માળું માણ ક્યાંનું ક્યાં પૂગી ગયું કેવાય. ક્યાં ધમો ને ઈની વહુ ને ક્યાં ગામે ગામ ને ઘરો ઘરમાં ઈના ફોટા. તે પછી ડોહાને સમાચારનું બંધાણ થઈ ગયું. આપણા પંથકમાં નવાજૂની થાય ને રાત પડે નજરો નજર જોવાની. એક દી જિલ્લા પંચાયતની મિટિંગમાં ખોડુભાને બેઠેલા જોયા ત્યારે ડોહાને મનમાં થયું કે કોક દી આપણોય ફોટો ટીવીમાં આવે તો કેમ વટ પડી જાય.
એનો ભાઈ એ કાનાનો બાપ બે ઘડી જોઈ રે. ભાયું ભાયુમાં આવું હોય ને. પાંચ સાત દિવસ પછી ડોહાને તો નહીં, ગિલાનો વારો પડી ગયો. તે દી ખોડુભા સવારના પોરમાં તૈયાર થઈને પાદરમાં ઊભેલા. એને ભાવનગર જવાની ઉતાવળ. મુખ્યમંત્રી ભાવનગર આવવાના હતા. જકાત નાકે સામૈયું કરવાનું હતું. આખાય પંથકના સરપંચોએ હાજર રહેવાનું હતું. ટાઈમ ભરાતો જાતો હતો. ખોડુભા માથેથી તાલુકાની જીપ આવે એની વાટમાં ઊંચા નીચા થતા હતા. એમાં ગિલાનો છકડો આવીને ઊભો. ખોડુભા કહે, જકાત નાખેથી આવેસ? ગિલો કહે, હા. ખોડુભા કે, જકાત નાકે માણસ ભેગું થયું છે? ગિલો કે, માણસ તો માતું નથ, કેતા તા કે હમણાં મંત્રી સાહેબ આવવા જોવે. ખોડુભા હાકા વાકા થઈ ગયા. આમ તો કોઈ દી છકડામાં બેહે નહીં, પણ અત્યારે બીજો વિચાર કર્યા વગર છકડા માથે ચડી ગયા. એ હાલ હાંક શબ્દણ, નહીતર હું જ રહી જઈશ, કહેતાકને છકડો ઉપડ્યો ને જાંબાળા ખોપાળા તગડીને ભડીને જકાત નાકું. ઠેઠ જકાત નાકે જવાય એમ નહોતું. લોકોનો મહેરામણ ઉમટેલો. ગિલાએ બેઠેલ નાળે છકડો ધીમો પાડ્યો ને કહ્યું, બાપુ અહીં ઉતરી જાઓ, દંડાવાળા ઠેઠ લગણ નહીં જવા દે. પણ ખોડુભા હાકા વાકા થઈ ગયેલા. હવે દંડાવાળાની માં તું તારે લઈ જા ઠેઠ લગણ, કોઈ કાંઈ બોલે તો હું બેઠો છું. ગિલાએ છકડાને રમરમાટી વેલ લેવરાવી. તે માણસોના ટોળા વીંખતો ઠેઠ જિલ્લા પ્રમુખ સામે લાવીને ઊભો રાખ્યો. ઈ વખતે કેમેરાવાળા ફોટા લે એ બધું ભૂલીને ગીલો એની સામે તાકી રહ્યો. એને થયું, આજના સમાચારમાં આપણો ફોટો નક્કી. બપોરે ખાતા ખાતા ડોહાને વાત કરી. રાંધણિયામાં બેઠી બેઠી વહુ પણ સાંભળે ને ડોહા તો રાજીના રેડ થઈ ગયા. એ આજ સુધીમાં કોઈ દી ડોહાને એવું થયેલું નહીં. આજ પહેલી વાર ડોહાએ ગિલાને કીધું, તું આજ સાંજ પછી ફેરો ના કરતો, ઘેરે રહેજે. આજ સુધીમાં કોઈ દી ગિલાને એવું થયેલું નહીં. એ તો વહેલી સવારથી મોડી રાત લગી જાંબાળા ખોપાળા તગડીને ભડીને ભાવનગર. આમ તો હાંજ પડતા છકડો પાદરમાં પડ્યો રહેવા દઈ ને ઘેરે આવ્યો. હાથ પગ ધોઈને ફળિયામાં ખાટલો પડ્યો તો એના ઉપર આડો પડ્યો. ઘણા વખતે એનું લોહી અત્યારે જંપ્યું હોય એમ લાગ્યું. પડ્યા પડ્યા એણે ઘરમાં ચોમેર નજર ફેરવી.